વડોદરાના નવલખી મેદાન ખાતે બનાવેલ કૃત્રિમ તળાવમાં શ્રીજીના પાંચમા દિવસનું વિસર્જન. તકેદારીના ભાગરૂપે ફાયર વિભાગના કર્મચારીઓ, પોલીસ કર્મીઓ, કોર્પોરેશનના કર્મચારીઓ અને તબીબી સારવાર માટે એમ્બ્યુલન્સ પણ મૂકવામાં આવી અને તળાવ ઊંડું હોવાથી લોકોને સાવચેતી રાખવાની પણ અપીલ કરવામાં આવી હતી.
અ, લાગણીની વાત એવી છે, મને ગણપતિ બાપ્પા પર ભરોસો તો પહેલેથી છે. મારી ડોટર છે એ પણ ગણપતિ બાપ્પાએ જ આપેલી છે. અને લાસ્ટ યર મેં ગણપતિ બાપ્પા બેસાડ્યા હતા ત્યારે મેં એવી વિશ કરી હતી કે નેક્સ્ટ યર હું મારા ઘરે બેસાડી શકું, મારા પોતાના ઘરે. અત્યારે હું રેન્ટ પર રહું છું સાઈ સુકન રેસિડેન્સીમાં. તો વિશ મારી પૂરી થઈ ગઈ છે, મારું પોતાનું ઘર લેવાઈ ગયું છે. અનફોર્ચ્યુનેટલી કંઈક ડોક્યુમેન્ટ્સના લીધે મને પોઝિશન મળ્યું નથી, એટલે હું ત્યાં ગણપતિ બાપ્પાને નથી બેસાડી શકી. પણ નેક્સ્ટ યર હું ગણપતિ બાપ્પાને મારા પોતાના ઘરે જ બેસાડીશ. પાંચ દિવસના બેસાડ્યા હતા, હરખ ઉલ્લાસથી પાંચ દિવસ ગયા અને બસ હવે વિદાય કરવા આવ્યા છીએ. થોડું અ, ખાલી ખાલી લાગે છે ઘરમાં, પણ અ, બસ એ આશાએ નેક્સ્ટ યર જલ્દી આવશે બાપ્પા અને મારા પોતાના ઘરમાં આવશે એ આશાએ વિદા કરવા આવી છું.
શું નામ આપનું?
મારું નામ આરતી છે.
ના, અમે તો પાંચ દિવસની મન્નત હતી એટલે આજે પાંચ દિવસ પૂરા થયા. પાંચ વર્ષ બેસાડ્યા, આ વખતે ચોથું વર્ષ છે. દાદા સૌનું સ્વાસ્થ્ય સારું રાખે, પછી એ મન્નત હતી એ પૂરી કરી છે. આજે પાંચમા દિવસે વિસર્જન કરવા આવ્યા છીએ અને સારી છે વ્યવસ્થા બી અને આયોજન થોડુંક સારું છે, એટલે બહુ ચિંતાનો માહોલ નથી. બધું સુવિશે દાદા એમ કેમ બધું પાર પાડી દેશે એવી પ્રાર્થના કરીએ.
પાંચ દિવસ રાખ્યા તમને કેવી અનુભૂતિ થઈને આજે જે વિસર્જન?
ના, દાદાને તો આજે વિસર્જન પાંચ દિવસ રાખ્યા એટલે એક અમારું સ્વજન જોડે એક આજે દુઃખ થાય છે કે અમે પાંચ દિવસ પૂજા કરી અને આજે વિસર્જન કરવા જઈએ સારું નથી લાગતું. પણ જે વિસર્જનમાં એવું છે કે જેનું સર્જન છે એનું વિસર્જન છે જ, એટલે એ વિધિ પ્રમાણે ધાર્મિક હિન્દુ તહેવાર પ્રમાણે આપણે વિસર્જન કરવા માટે કરવું જ પડે, એટલા માટે કરવા આવ્યા છે.
શું નામ આપનું?
લાલજીભાઈ ભરવાડ મારું નામ.